મોરબીમાં જમીન મકાનના ધંધાર્થી અને વ્યાજ વટાઉનો કમિશનનો ધંધો કરતા પ્રૌઢને મરવા મજબૂર કરનાર ચાર વ્યાજખોરો ઝડપાયા. મોરબીના શનાળા રોડ ઉપર આરાધના સોસાયટીમાં ભાડાના મકાનમાં રહેતા મૂળ હળવદ તાલુકાના ચરાડવા ગામના વતની હરેશભાઈ કાંતિલાલ સાયતા નામના પ્રૌઢને ઝેરી દવા પી આપઘાત કરી લેતા ત્રણ પાનાની સુસાઇડ નોટના આધારે તેમના પત્ની જ્યોતિબેને પંદર આરોપીઓ વિરુદ્ધ તેમના પતિને મજબૂર કરવા અંગે ફરિયાદ નોંધાવી હતી. વ્યાજખોરોના આ ગંભીર બાબતના મોરબી સિટી એ ડિવિઝન પોલીસે તાત્કાલિક ગુનો નોંધી આરોપી ભીખાભાઈ ઉર્ફે અમરતલાલજી ભોજાણી, નરેન્દ્રલાલજી ભોજાણી, ગિરીશ છબીલભાઈ કોટેચા અને જગાભાઈ દેવરાજભાઈ ઠક્કર નામના ચાર આરોપીઓની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યા હતા, જ્યારે કોર્ટ દ્વારા ચાર દિવસના જામીન આપવામાં આવ્યા હતા. આ અંગે ડીવાયએસપી દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, vatsalyamsamachar, મોરબી.
ગઈ ગઈ તારીખ વીસ નવના રોજ આપણા Morbi police Morbi city A police સ્ટેશનમાં જ્યોતિબેન વાઇફ ઓફ હરેશભાઈ સાયતા નામના ફરિયાદીશ્રીએ ફરિયાદ લખાવી છે. જે ફરિયાદ મુજબ એમના હસબન્ડ હરેશભાઈ સાયતા એમણે વહેલી સવારના પોતાના ઘરે ઝેરી દવા પી અને આપઘાત કરી લીધેલ છે. આપઘાત કરતાં પહેલાં મરણ જનારે પોતાએ પોતાના હાથેથી સુસાઇડ not લખેલી છે. જે નોટમાં એના સુસાઇડનું કારણ એવું છે કે એની પાસેથી વ્યાજ વટાવવાળા જે માણસો છે એ જબરદસ્તીથી પૈસા માંગતા હતા અને ઉઘરાણીનો ત્રાસ હતો, એના કારણે ત્રાસી જઈને એમણે આપઘાત કરેલાનું જણાવ્યું છે. અને આ કામે પંદર આરોપીઓ વિરુદ્ધ ગુનો દાખલ થયો છે, જેમાંથી હાલ ચાર આરોપીઓ પકડવામાં આવેલ છે.
સાહેબ, ચાર આરોપીઓ ક્યાં પકડવામાં આવે છે અને પંદર નામ શું છે?
અચ્છા, ચાર આરોપીઓમાં જે પકડાયેલા છે એના નામ છે એક જગદીશભાઈ દેવરાજભાઈ ઠક્કર, ગિરીશભાઈ છબીલભાઈ કોટેચા, અમરતલાલ ભીખાભાઈ લાલજીભાઈ ભોજાણી, નરેન્દ્રભાઈ લાલજીભાઈ ભોજાણી અને પકડવાના બાકી આરોપીઓ છે એમાં નામ છે યશવંતસિંહ રાણા, રાજભા અંકુર સોસાયટી, યોગેશભાઈ નટવરલાલ મિસ્ત્રી, સવજીભાઈ ફેફરભાઈ પટેલ, વનરાજભાઈ તેજુભાઈ ઝાલા, નવીનભાઈ હીરાભાઈ મખીજા, મહાવીરસિંહ મનુભા જાડેજા, ભાવેશભાઈ ગિરીશભાઈ કારિયા, સમીરભાઈ મહેશભાઈ પંડ્યા, લલિત મીરાણી અને કલ્પેશભાઈ જગાભાઈ ઠક્કર, રહે બધા મોરબી.
સાહેબ, આ જે પકડાયેલા આરોપી છે એનો કોઈ ઇતિહાસ છે કે શું?
પકડાયેલા આરોપી છે એમાંથી ગિરીશભાઈ છબીલભાઈ કોટેચાનો ઇતિહાસ છે, એમની જુગારધારા હેઠળ પાંચ વખત એમની ધરપકડ થયેલી છે. તો આ એક એમનો ગુનાહિત ઇતિહાસ છે.
કેટલા ટકે વ્યાજે આપતા હતા અને શું થાય છે એની બાબતે?
એ હજી તપાસનો વિષય છે, એટલે તપાસ ચાલુ છે આ બાબતનો.
સાહેબ, આ જે મૃતક છે એને પૈસા શા માટે તેને લીધા હતા અને કેટલા પૈસાની વાત છે?
મૃતક પોતે શા માટે પૈસા લીધા હતા એની હજી તપાસ ચાલુ છે ને એક ઘડી એવી છે કે એને પૈસાની જરૂરિયાત હતી એટલે એને પૈસા લીધા હતા અને જે આરોપીઓ છે એ લાઇસન્સ વગર વધારે વ્યાજ માંગતા હતા એવી હકીકત છે, એટલે આ એમને સુસાઇડ કરવાની ફરજ પડી.